બેઠા બેઠા વેટ લોસ કરવા માટેનો એકદમ સરળમાં સરળ અને આ સસ્તામાં સસ્તો આ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે તમારું ઇઝીલી વેટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને ઘણું બધું વજન તમે ઘટાડી શકો છો. મિત્રો, આ ઉકાળો છે તે લાખો રૂપિયાની દવા સમાન છે. વજન ઘટાડવા સિવાય ઘણા બધા ફાયદાઓ કરશે. ચલો જોઈએ રેસીપી. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, 90% લોકોને આ વાતની ખબર નથી કે આટલી વસ્તુ પાણીમાં ઉકાળીને માત્ર 15 જ દિવસ પીવાથી મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, તમારા શરીરની અંદર મોટાપો દૂર થાય છે, કમજોરી દૂર થાય છે, વધતું વજન અટકાવી શકો છો, શરીરમાં નવી બનતી ચરબી અટકાવી શકાય છે, જૂની ચરબીનો નિકાલ કરી શકાય છે. સાથે સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ ડાયાબિટીસ, થાઇરોઇડ અને કોલેસ્ટ્રોલ જેવા રોગો પણ એકદમ સરસ મજાના કંટ્રોલમાં આવી શકે છે. 90% લોકોને ખ્યાલ નથી. સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈએ. એક ગ્લાસ પાણીમાં 10 તુલસીના પાન લેવાના છે. તુલસીના પાન છે એવી આયુર્વેદિક ઔષધિ છે કે તુલસીના પાન નિયમિત રીતે ખાલી એનું સેવન કરવાથી, એના પાનનો ઉકાળો પીવાથી પણ તમારા શરીરના મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, સાથે સાથે ઘણા બધા રોગો દૂર થાય છે. તુલસીના પાન છે તમારા શરીરની અંદર ખોરાકને પચાવવાનું કામ કરે છે, હ્યુમેનિટી પાવરને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરને ગરમાહટ આપે છે. એ ઉપરાંત ઘણા બધા રોગો સામે તમને રક્ષણ મેળવી શકો છો. માત્ર ને માત્ર તુલસીના પાન જ એવા છે જે તમારા શરીરની અંદર ચરબીને એકદમ ઝડપથી ઓગાળવા માટે સક્ષમ છે. તો જે લોકોએ નિયમિત રીતે એમનું વેઇટ લોસ કરવું છે, નિયમિત રીતે એમનું ફેટ લોસ કરવું છે, એમને માત્ર ને માત્ર 10 તુલસીના પાન, સાથે સાથે મિત્રો 2 એલાયચી એડ કરવાની છે. એલાયચી મેટાબોલિઝમ બુસ્ટ કરે છે, પાચન તંત્ર વધારે છે, સ્ટ્રેસથી તમને દૂર રાખે છે, નીંદર સારી આપે છે, સાથે સાથે ખાધેલા ખોરાકનું પાચન કરે છે અને એ ઉપરાંત તમારા શરીરની અંદર ગરમાહટ આપે છે. સાથે સાથે એલાયચી છે પથરા જેવી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. એલાયચી તમારા શરીરની અંદર જાય છે અને ખોરાકને ઇઝીલી પચાવે છે. 5 લવિંગ. લવિંગ ખાધેલા ખોરાકને પચાવે છે. લવિંગની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ છે તે ચરબીના સેલ્સને ઓગાળવા માટે ખૂબ જ ઉપયોગી છે. એક તમાલપત્ર એડ કરવાનું છે અને સાથે સાથે એક તજનું લાકડું એડ કરવાનું છે. આ દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી છે તમારા સૌ કોઈની હેલ્થ માટે. એ ઉપરાંત 10 ગ્રામ આદું લેવાનું છે. આ એક જ વખતનો વેઇટ લોસ ડ્રિંક્સ છે મિત્રો. આ વેઇટ લોસ ડ્રિંક્સ નિયમિત રીતે ક્યારે પીવાનું છે એ હું તમને જણાવીશ. મિત્રો, તમારે ખરેખર વર્ષો જૂની ચરબીને ટાટા બાય બાય કહેવી હોય તો નિયમિત રીતે આ જ્યુસ પીવાનું રાખો, આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું રાખો, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટી જશે. અહીંયા આપણે એડ કરીશું જીરા, મેથી અને અજમાનો પાવડર અડધી ચમચી. તો અહીંયા આપણે બીજી કોઈ જ વસ્તુ વધારાની એડ કરવાની નથી, માત્ર ને માત્ર આટલી જ વસ્તુ લેવાની છે જે ઘરેલું આયુર્વેદિક ઔષધિ છે. હવે આપણે આ દરેક વસ્તુને ઉકાળીએ.
તો તૈયાર થયેલું આ વેઇટ લોસ ડ્રિંક 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. આટલી જ વસ્તુ લેવાની છે. આ બધી જ વસ્તુને 10 મિનિટ માટે ઉકાળવાની છે. સાથે સાથે જ્યારે પણ આ બધી જ વસ્તુ ઉકળી જાય ત્યારે તમારે એનું જે વેઇટ લોસ ડ્રિંક્સ બનાવીને પીવો છો એમાં તમારે એક લીંબુ એડ કરી દેવાનું છે. લીંબુનો રસ એડ કરી દેવાનો, એ તમારે પીતા વખતે એડ કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા તમારા શરીરની અંદર એકદમ જામેલી ગંદકીને દૂર કરવા માટે સાથે સાથે તમારા શરીરની ચરબી છે, કોલેસ્ટ્રોલ છે એને દૂર કરશે, ભૂખ ઓછી જગાડશે, વજન ઝડપથી ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા વર્ષો જૂના ચરબીના સેલ્સને ઓગળવાનું કામ કરે છે. એટલા માટે જ આ વસ્તુ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી જે લોકોનું વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે તેમના માટે. તો નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે આ ઉકાળો એક ગ્લાસ ગરમા ગરમ ચાની ચુસ્કીની જેમ સીપ લેતા લેતા પીવાથી તમારા શરીરની મોટાભાગની ચરબી 15 જ દિવસમાં ઓગળવા લાગે છે. મિત્રો, 15 જ દિવસની અંદર તમારું મેટાબોલિઝમ બુસ્ટ થાય છે, જેના કારણે ખાધેલા ખોરાકનું પાચન થાય છે, તમારા શરીરની ચરબી આપોઆપ ઓગળવા લાગે છે અને તમને જોરદાર રિઝલ્ટ મળે છે. લાખ રૂપિયાની દવા જે રિઝલ્ટ નથી આપતી તે રિઝલ્ટ આ ઉકાળો આપે છે. આ દેશી ઉકાળો પીવાથી ફૂલેલું પેટ, સાથળની ચરબી, કમરની ચરબી આપોઆપ ઘટવા લાગે છે. એ ઉપરાંત ખીલની પ્રોબ્લેમ્સ દૂર થાય છે. જે લોકોને ગેસેટિક પ્રોબ્લેમ્સ છે એ પણ દૂર થાય છે. જે લોકો વારંવાર બીમાર થાય છે, જે લોકોને ઋતુ પરિવર્તનના કારણે શરદી, સળેખમ અને તાવ જેવા પ્રોબ્લેમ રહે છે એ પ્રોબ્લેમ્સ દૂર થાય છે. જે લોકોને ડાયાબિટીસ છે એ કંટ્રોલ રહે છે. જે લોકોનું કોલેસ્ટ્રોલ છે હા એનું લેવલમાં આવે છે. જે લોકોને બ્લડ પ્રેશર છે એ લોકોને જે બ્લડ રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સ ટોટલી કંટ્રોલમાં રહે છે. સાથે સાથે થાક નથી લાગતો, શરીર તમારું એનર્જીથી ભરેલું રહે છે. તો ખરેખર વજન ઘટાડવાની સાથે સાથે ઘણા બધા ફાયદા ગણાય છે આ વેઇટ લોસ ડ્રિંક્સ. ખરેખર આપણે પીવું હોય તો નિયમિત રીતે આટલી વસ્તુ ઘરમાં રાખો અને ઉકાળો પીવો. 100 વર્ષ સુધી નહીં તમારે મોટાપાનો શિકાર બનો કે પછી નહીં તમે ક્યારેય તમારા શરીરમાં ચરબી એકત્રિત થાય. જીમમાં ગયા વગર, યોગા કર્યા વગર, ભૂખ્યા રહ્યા વગર વેઇટ લોસ કરવું છે તો આટલી વસ્તુ ઘરમાં છે ઉકાળીને પી જાઓ. આ બધી જ વસ્તુ ચરબીની દુશ્મન છે. પાચન તંત્ર નબળું નહીં પડવા દે. 100% ગેરંટી સાથે કહું છું, આયુર્વેદિક વસ્તુ છે મિત્રો. આ વસ્તુ પહેલાં ઉપાય કરો, આનાથી ફેર ન પડે પછી તમે બીજે બધે જ્યાં ત્યાં દોડો અને દવાના ખોટા ખર્ચ કરો. તો ખરેખર આ માહિતી પસંદ આવી હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.